The Central Board of Cricket Ahmedabad સંચાલિત સન 2022-23 તથા 2023-24ના પુરસ્કાર વિતરણ સમારંભ યોજાયો. આ સમારંભમાં માનનીય શ્રી જયભાઈ શાહે ક્રિકેટ ક્ષેત્રે કરેલ કામગીરી અને તેઓનું ક્રિકેટ ક્ષેત્રે આપેલ યોગદાનને સૌએ તાળીઓના ગડગડાટથી બિરદાવેલ હતું અને તેઓ શ્રીએ ક્રિકેટ અને ક્રિકેટરોની સગવડમાં વધારો કરેલ છે. સીબીસીએ ને માર્ગદર્શન તેમજ સંપૂર્ણ સાથ અને સહકાર તેઓ તરફથી મળી રહેલ છે. આ સમારંભમાં માનનીય શ્રી નરહરિભાઈ અમીને પણ હાજરી આપેલ હતી. આ સમારંભમાં મુખ્ય મહેમાન શ્રી પરિમલભાઈ નથવાણીએ ખેલાડીઓ અને આમંત્રિત મહેમાનોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા હતા અને તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજે સીબીસી દ્વારા જે જુદી જુદી ક્રિકેટ ટુર્નામેન્ટો રમાડવામાં આવે છે, એના છેલ્લા 2 વર્ષની જે ટુર્નામેન્ટો સીબીસી યોજી, એના ચેમ્પિયન, રનર્સઅપ, સારામાં સારા જેમને કેચ કર્યા હોય, સારામાં સારા જેને રન કર્યા હોય, એવા તમામ ખેલાડીઓને પરિમલભાઈ નથવાણી, રાજ્યસભાના સભ્ય અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રેસિડેન્ટના હસ્તે આજે બધાને ટ્રોફી આપવામાં આવી છે, ચેકો આપવામાં આવ્યા છે. વર્ષોથી ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને સીબીસી દ્વારા ક્રિકેટરોને પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષે આવા પ્રતિષ્ઠિત આગેવાનોની ઉપસ્થિતિમાં ઇનામ વિતરણનો સમારંભ કરવામાં આવે છે. એમ આ વર્ષે પણ છેલ્લા 2 વર્ષમાં જુદી જુદી જે ટુર્નામેન્ટો રમાઈ એ તમામ ટુર્નામેન્ટોના ખેલાડીઓનું સન્માન કરવામાં.
આજનો પ્રસંગમાં આપ સૌએ જોયું છે, સીબીસીમાં યંગસ્ટર્સ છોકરાઓ જે આવ્યા જુદી જુદી ટીમમાંથી, દરેક પોતપોતાની કાબિલતથી આગળ આવ્યા છે અને એમનું આજે સન્માન કરવાનો મોકો મને મળ્યો સીબીસી દ્વારા. અને આ સ્ટેડિયમમાં, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમારું પોતાનું એકદમ બધું મોટું યોગદાન હતું અને છે, જેથી કરીને અહીંયા જ્યારે આવવાનું થાય છે તો ખૂબ જ આનંદની વાત છે. અને સીબીસી આજે આ સમયે મને યાદ કર્યો એ બદલ હું સૌનો આભારી છું. Thank you.
જે સુંદર મજાના એવોર્ડનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. એવોર્ડ એક એવી વસ્તુ છે જેનાથી બાળકોનો ઉત્સાહ વધે છે, તો શું કહેવું છે આપનું આ વિશે?
નહીં, ડેફિનેટલી સીબીસીએ જે અત્યારે ટુર્નામેન્ટ બધી રમાઈ, છેલ્લા 2 વર્ષની ટ્રોફીઝ એમને આપી છે, તો એ પ્લેયર્સને મોટિવેટ કરે છે અને પ્લેયર્સનો ઉત્સાહ વધારે છે અને rewards and awards is outcome of hard work. તો વર્ષોથી વિદ્યાનગરનો એક ઇતિહાસ રહ્યો છે, શ્રી વિદ્યાનગર હાઈસ્કૂલનું, કે ક્રિકેટની અંદર અમે લોકોએ જોડે રહીને બહુ જ મહેનત કરીને ખાસા અચીવમેન્ટ છે. We have lot of state players playing for the state and for the country. તો બહુ જ આનંદ થાય છે કે આ બધી ટ્રોફીઝ જોઈને. એના માટે બહુ જ હાર્ડવર્ક કર્યું છે અને પ્લેયર્સને બી પ્રોત્સાહન મળે અને એ લોકો આગળ જાય, ઉપર રમે, જીસીએ રમે, બીસીસીઆઈ રમે, એવી શુભેચ્છાઓ આપું છું બધાને.
આ વખતે તમારા સ્ટુડન્ટ્સને કઈ કેટેગરીમાં એવોર્ડ મળ્યા છે?
14, 16, 19 જે ગયા વર્ષ હતું 2023-24માં, તો ઇન્ટર સ્કૂલની જે પાંચ ટ્રોફીઝ હોય છે એમાં ચારમાં અમે ચેમ્પિયન્સ હતા અને એના પહેલાં વર્ષની અંદર બેમાં ચેમ્પિયન અને એકમાં રનર અપ હતા. સો it's a process, ધીમે ધીમે we are working અને પ્લેયર્સ બી સારું કરી રહ્યા છે અને achievements is of course is an outcome of hard work.